આખા વર્ષ માટે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં કે એમનેમ ખાઈ શકાય એવા ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બટેટાના પાપડ બનાવવા અહીંયા મેં બે કિલો વેફરના બટેટા લીધા છે. બટેટાને આપણે હલકું મીઠું ઉમેરી બાફી લેવાના છે. કુકરમાં કે ઉકળતા પાણીમાં તમે બટેટાને બાફી શકો છો. અહીંયા મેં પહેલેથી બટેટા બાફી લીધા છે. આપણે એની છાલ કાઢી લેશું. હવે પાપડ માટે બટેટાને આપણે મેશ કરવાના છે. તો જો તમે મેશરથી બટેટાને મેશ કરશો તો એમાં બટેટાની કણી રહી જશે. તો બટેટાને એકદમ સ્મૂથ મેશ કરવા માટે તમે ખમણીથી ખમણી શકો છો અથવા તો સેવના સંચામાં ગાંઠિયાની જાળી રાખી બટેટા ઉમેરી અને આ રીતે સંચામાં બટેટાને ફેરવી લેશું, એટલે એકદમ સ્મૂથ બટેટાનો માવો તૈયાર થઈ જશે. તો બધા બટેટા મેશ થઈ જાય એટલે એમાં અડધો કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. સાથે એક ટેબલ સ્પૂન મીઠું, એક ટીસ્પૂન જીરું અને એક ટેબલ સ્પૂન મરી પાવડર ઉમેરી હાથ પર થોડું તેલ લગાવી બટેકા સાથે મસાલાને મિક્સ કરીશું. હવે પાપડ તૈયાર કરવા મીડિયમ સાઇઝના લુવા કરી લેશું. હવે અહીંયા પૂરી વણવાનું મશીન લેશું, એમાં પ્લાસ્ટિકની શીટ રાખી એને હલકા તેલથી ગ્રીસ કરી લુવું રાખી દેશું. એના ઉપર બીજી પ્લાસ્ટિકની શીટ રાખી આ રીતે પ્રેસ કરીશું એટલે પાપડ તૈયાર થઈ જશે. ઉપરની પ્લાસ્ટિક શીટ કાઢી ડાયરેક્ટ આ પાપડને આ રીતે જાડા પ્લાસ્ટિક પર સૂકવી દેશું અને પછી ઉપરની હલકા હાથે પ્લાસ્ટિક શીટ કાઢી લેશું. તો બધા જ પાપડને આ રીતે તૈયાર કરી લઈએ. પાપડ તૈયાર થઈ જાય એટલે એને એકથી બે દિવસ સુકાવા દેવાના. એકથી બે દિવસમાં પાપડ સારી રીતે સુકાઈને ક્રિસ્પી થઈ જશે. પછી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. પછી જ્યારે પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે મીડિયમ ગરમ તેલમાં પાપડને આ રીતે તળી અને તમે ખાઈ શકો છો.